નમસ્કાર, હું હિતેશ જાસોલિયા. આપ સુરતમાં રહેતા હો અને જાહેર સેવાઓ એટલે કે ટ્રાન્સપોર્ટેશન સેવાઓ, સિટી બસ, BRTS બસ, જેમાં તમે મુશ્કેલીઓ એટલે કે તમારી સાથે જ્યારે વાહન વ્યવહાર કરતા હો અને ધંધાના જગ્યા ઉપર જવાનું હોય અને તમારી સાથે કોઈ એવી ઘટનાઓ બને કે BRTS બસ અથવા તો city bus time to time નથી આવતી અથવા તો તમારી સાથે કોઈ પણ ઘટનાઓ બનતી હોય BRTS બસ અથવા તો સિટી બસ બાબતે, તો તમે પણ ફરિયાદ કરી શકો છો. ફરિયાદનું પરિણામ શું આવે છે જે આપ જોઈ શકો છો. દસ હજાર રૂપિયાનો જે એજન્સી એટલે કે જે એજન્સી નિમેલી હોય એમને દસ હજાર રૂપિયાનો દંડ આપેલ છે. જેમ કે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં રહેતા હોવી આપણે અને આપણી પાસે વાહન ન હોય અને જ્યારે જાહેર સેવા એટલે કે આ સુરત મહાનગરપાલિકાએ જાહેર નાગરિકો માટે આવી સેવાઓ ઉપલબ્ધ કરી હોય ત્યારે અગિયાર નવ બે હજાર ચોવીસના રોજ હું પોતે BRTS બસમાં સીમાડા નાકા બાપા સીતારામ યોગીનગર બસ સ્ટેન્ડથી જવા નીકળેલો, પરંતુ ત્યાં ગયો તો ટિકિટ બારી પર ટિકિટ ન આપતા હતા. કારણ કે મેં ટિકિટ બારીએ પૂછ્યું તો ટિકિટ કેમ નથી આપતા, તો મને એવું કહેવામાં આવ્યું કે બાર નંબરનો રૂટ એટલે કે બીઆરટીએસનો બાર નંબરનો રૂટ સવારથી ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરેલા છે. આ કોઈ પણ બાબતે સિટી બસ હોય, BRTS બસ હોય અથવા તો અન્ય વ્યવહાર વાહન વ્યવહાર હોય, પરંતુ આ ત્યારે જ બંધ રાખી શકે જે જાહેર નોટિસ આપીને આ વાહન વ્યવહાર એટલે કે નાગરિકોને જે કાંઈ સલામતી મુસાફરી માટે જે કાંઈ પરિવહન વાહનો આપેલા હોય, જ્યારે પણ આ બંધ હોય ત્યારે એમની નોટિફિકેશન એટલે કે પેપર નોટિસ અથવા તો પેપર આઉટ કરી અને આ બંધ રાખી શકતા હોય છે. પરંતુ આ કાયમી બંધ એટલે કે હડતાલ ઉપર ઉતરી જતા હોય, કોઈ ડ્રાઈવર હોય, પગારદાર હોય, આ એજન્સીના પાપે મુશ્કેલીઓ આ નાગરિકોને ભોગવવી પડતી હોય. ત્યારે મેં સુરતના પ્રથમ નાગરિક એવા દક્ષેશભાઈ માવાણીને, મેયરશ્રીને ફોન કરીને મેં બપોરના અગિયાર વાગે જણાવેલ કે સાહેબ, આ બાર નંબરના BRTS બસ ઉપર અહીંયા બસ સવારની બંધ છે, હડતાલ ઉપર ઉતરેલા છે. તો મને મેયરે જણાવેલ કે હા, મને ખ્યાલ છે, પરંતુ મેં આગળ જાણ કરી છે. પરંતુ મેં ઇમરજન્સી એમને કીધું કે તમને જાણ છે છતાં પણ આ રૂટ કેમ ચાલુ નથી થયો, તમારે તત્કાલીન ચાલુ કરવા માટે તમારી પાસે તમામ સત્તાઓ છે, જે સત્તાઓના આધારે આપ તાત્કાલિક આ ચાલુ કરાવો. જેથી કરીને મેયરે ખૂબ સારો જવાબ આપી અને તત્કાલીન ચાલુ પણ કરાવ્યો. છતાં પણ હું ત્રીસ ત્રીસ મિનિટથી વધારે ઊભો રહેવા છતાં આ બસ હજુ પણ આવી ન હતી. અને આવી તો એવી રીતે આવી કે ટિકિટ બારીવાળા ટિકિટ ન આપે અને બસ આવીને ચાલી જાય. એટલે કે ટિકિટ બારી અને એજન્સીઓ, એટલે કે ટિકિટ બારીના મળતિયાઓ અને એજન્સીઓ, આ તમામ ગેરવહીવટી એટલે કે લોકોને મુશ્કેલી કાયમી માટે કઈ રીતે આપી શકાય અને અમે અમારું ભરણ પોષણ કઈ રીતે કરી શકીએ. ભરણ પોષણ કરો એમાં અમે નાગરિકો તરીકે તમારી સાથે છીએ, પણ એજન્સીના પાપે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય તો એજન્સીને પણ પાઠ ભણાવવો જરૂરી છે. જેથી કરીને સુરત મહાનગરપાલિકાએ જે હેલ્પલાઇન નંબર જાહેર કરેલો છે જીરો બસો એકસઠ બે પિસ્તાલીસ ઓગણીસ તેર, જે નંબર ઉપર આપ કોઈ પણ સમસ્યા હોય સુરત મહાનગરપાલિકા વિસ્તારની આમ પાલિકાને આપ જણાવી શકો છો અને અધિકારીના નંબર મેળવી અને એમને પણ જાણ કરી શકો છો. જો આ સાંભળો, અધિકારીને મેં ફોન કરી અને આ સિટી બસ એટલે કે BRTS બસ જે મુશ્કેલીઓ ભોગવી રહ્યા હતા સવારથી, જે નાગરિકો આવીને જતા રહેતા હતા, પરંતુ એક જાગૃત નાગરિક તરીકે મારી ફરજ હતી કે આ તંત્ર સુધી વાત પહોંચાડવી, તો અધિકારી સુધી વાત મેં પહોંચાડી. જે સાંભળો આ વાત.
હાલો હાલો, સિટી આપણે બ્રહ્મભટ્ટ સાહેબ બોલો.
હલો. હા, બોલો ને.
આપણે બાપા સીતારામ ચોક છે ને, સીમાડા નાકા,
હા, સીમાડા નાકા, હા, ઓકે.
ત્યાં બાર નંબરનો BRTS બસ સ્ટેન્ડ રૂટ છે ને, જે બાર નંબર, એ સવારનો કોઈ પણ જાહેરાત વગર જાહેર સેવા બંધ કરી દેવામાં આવી છે એજન્સી તરફથી.
હા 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 હા. હા,
મેં ફરિયાદ નોંધેલી છે ઓનલાઈન, તમને તમારો નંબર આવ્યો છે.
એવું છે. ઓકે. બરાબર.
એજન્સી વિરુદ્ધ જે કાંઈ નોટિસ કાઢી અને કાર્યવાહી કરવાની હોય ને, નીતિ નિયમો જે કાંઈ ટેન્ડરના હોય એ મુજબ કાર્યવાહી સાહેબ કરવાની છે.
હા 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 હા. રાઈટ, હમ.
ત્યાં સુધી મારી ફરિયાદ બંધ કરવાની નથી તમારે.
શ્યોર શ્યોર. હમ. પાક્કું.
સવારના અહીંયા છે ને રાહદારીઓ, અરજદારો બધા હેરાન થાય છે.
હા.
હું મને ખબર પડી તો હું આવ્યો ત્યારે ખ્યાલ આવ્યો.
ના ના, સાચી વાત છે તમારી. મને હા, મને ખ્યાલ છે.
આ એ કે ટેકનિકલ પ્રોબ્લેમ, એટલે ટેકનિકલ પ્રોબ્લેમ હોય તો તમારો બાપ જાહેરાત આપો.
હમ.
જાહેરાત વગર તમે કેમ બંધ કરી શકો ગમે એ?
ના ના, બરાબર છે.
બાર નંબરના રૂટ ઉપર તમારે જે એજન્સી લાગતી હોય ને સિટી સોરી BRTS બસમાં, એમને કાયદેસર તાત્કાલિક તમે છે ને નીતિ નિયમો ટેન્ડરના બતાવી અને નોટિસ કાઢી અને કાર્યવાહી કરો.
તમે હા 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 હા. હમ. હા, નોટિસ ઇસ્યુ કરેલી એ જ હું એટેચ કરીશ.
ત્યાં સુધી મારી ફરિયાદ બંધ ન કરતા તમે અત્યારે.
શ્યોર શ્યોર શ્યોર, પાક્કું.
હા, હું ફરિયાદ તરત બંધ કરશો ને તો તમારા વિરુદ્ધમાં ફરિયાદ લખીશ.
પાક્કું. ના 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 ના, હું ના ના, એવું નહીં કરું.
અને અત્યારે ઇમરજન્સી બસ મોકલાવો એમને કઈ. લો, assistant manager વાત કરો.
Kumar Brahmbhatt, assistant manager, command and control centre.
Hello.
Hello ભાઈ, SITILINK માંથી મેનેજર બોલું.
હા, બોલો.
કંટ્રોલ સેન્ટરમાંથી. કેમ નથી આપતા ટિકિટ?
હા હડતાલ હાલે ભાઈ, બસ એટલે બસ ન આવતી હમણાં.
ચાલુ થઈ ગયું, તમને કહ્યું નથી?
અમને કઈ અમને નથી કીધું એટલે અમે નથી આપતા.
ચાલુ થઈ ગયું છે, આપી દો. થઈ ગયું છે ચાલુ, મેં મહેન્દ્રને જાણ કરી એના માટે.
કરી જાણ, અમને નથી કીધું ગ્રુપમાં એટલે કે અમે ના આપતા, બીજું કઈ નથી.
હું કહું છું ચાલુ કરી દો ને, એમને આપી દો ને, એમને જવા દો ત્યાંથી ફટાફટ.
સારું, હાલો, જવા દો.
ફટાફટ ટિકિટ પ્રોવાઈડ કરો. હું મહેન્દ્રને કહું છું, તમને વાત કરી. તમે કયા સ્ટેશનથી બોલો છો?
યોગીનગર.
યોગીનગર, હા, હું કહું છું હમણાં. આપો તમે ટિકિટ.
હા, ચલો.
હા સાહેબ,
હા હા, આપી દેશે તમને.
પણ સાહેબ આ આ લોકો છે ને ગોળ ગોળ સવારના ફેરવે છે બધાને.
હા,
આ તો મને, હું જાગૃત નાગરિક છું તે,
કેવું થાય છે તમને કહું, એમાં એકચ્યુઅલી કેવું થાય, જો એમને એવા ઓર્ડર હતા કે બસ આવે પછી તમે ટિકિટ આપજો.
પણ ઓર્ડરનું ઘરે ગયું, બસ ને છ વાગ્યા ટિકિટ જ કોઈ નથી આપતા, રૂટ બંધ છે એમ કે છે. ના જાહેરાત કઈ છે પેપરમાં?
એવું નહીં, ના ના ના, એવું નથી, એવું નથી, પણ એમાં જો તમે ટિકિટ લઈ લો ને.
પેપરમાં જાહેરાત કઈ આપેલી છે આ લોકોએ? સાહેબ આ જાહેર સેવા છે, એમ તાત્કાલિક બંધ ન કરી શકે આ લોકો.
હા, ના કરી શકાય, સાચી વાત છે તમારી, પણ એમાં કેવું હતું કે ગાડી જો ના આવે આ તમે ટિકિટ લઈ લો તો પછી કે રિફંડ.
પણ હું ટિકિટનું નથી કહેતો, ગાડી નથી આવતી, ગાડી વિરુદ્ધમાં તમે છ વાગ્યાના તમારી પર હું કમ્પ્લેન જ નથી આવી સર.
હા, ના ના, આવેલી છે, પણ હવે ચાલ,
હા તો પછી તમે શું કર્યું? ચાલુ છ વાગ્યાનું, અત્યારે બપોર બે વાગ્યા.
પણ હવે તમને ગાડી આવી ગઈ કે નથી આવી ત્યાં હમણાં?
પણ મારો એકલો પ્રોબ્લેમ નથી, છ વાગ્યાના સવારમાં બે વાગ્યા તો કમ્પ્લેન તમારી પાસે આવે છે, છતાં તમે કાર્યવાહી કેમ નથી કરતા?
હા, અરે કાર્યવાહી કરેલી છે, હું તમને એ જ જણાવવા જઈ રહ્યો છું.
તમારું નામ શું? તમારું નામ શું?
મારું કુમાર બ્રહ્મભટ્ટ,
કુમાર બ્રહ્મભટ્ટ. કઈ પોસ્ટ ઉપર છો અત્યારે BRTS?
આ Assistant manager, command and control centre.
Okay, હવે તમને આ જાણ થઈ ને આ ફરિયાદના આધારે શું કરવાનું છે હવે તમારે?
હા હા, એ મને મને ખ્યાલ છે, હું એવી રીતે જ ક્લોઝ કરીશ, તમે ચિંતા ના કરો.
હા, એને કાયદેસર જે કાંઈ દંડ થવો જોઈએ ને, આ લોકોને હેરાનગતિ ભોગવવી પડી છે.
સેટિસ્ફેક્શન સર્કલ. હા, જે બી, હા, એ બધું હું તમને જણાવીશ, એ હું તમને બધું જણાવીશ.
હા હા, જણાવો મને, જણાવો. ચાલો આ બધું.
જી હા.
અને ગાડી હજુ આવી નથી એટલે ગાડી મોકલાવજો પેલા.
ના, આવી ને ગાડી તમે
કોઈ ગાડી નથી આવી, ખોટી વાત છે આ બધી.
જે
આવીને વહી ગઈ, આવીને વહી ગઈ. અહીંયા ટિકિટ નથી આપતા એમ કે મેનેજર ઉપરથી કે અમને અમારા, તો અમે તમે કેવી ટિકિટ આપીએ, નકર ન આપીએ.
હા,
તો ગાડી તો વહી જાય છે, ઊભી રહીને તરત વહી જાય છે.
ગાડી ઊભી રહેલી કે નથી ઊભી રહી ત્યાં?
આ ટિકિટ આપે તો બેસે ને માણસ.
અરે
હું અરે તો એટલે તો તમને કેવી છે, સવારમાં છ વાગ્યા તમે શું કરો છો? તમે કમ્પ્લેન આવે છે તો છતાં તમારા કોઈ મેનેજરને મોકલો અહીંયા.
ના ના,
BRTS જે ચોકડી છે ને, બાપા સીતારામ ચોક, રૂટ નંબર બારમાં, યોગીનગર બસ સ્ટેન્ડ.
હા, ના, એ હવે હવે એવું નહીં થાય, તમને આપી દેશે ટિકિટ હવે.
જોઉં છું ભાઈ, ટિકિટ આપવાના કે નહીં આપવાના? હું
જે વાત સાંભળ્યા પછી તમને શું લાગ્યું? આ મામૂલી મામલો હતો? ના, આ મામલામાં એજન્સી રોપ જમાવવા માટે, એટલે કે અન્ય નાગરિકો એટલે કે નાના માણસો જે પગારદાર હોય એમને પગાર નતા આપતા, જેથી કરીને આ લોકોએ હડતાલ પાડી હતી. તો એજન્સી વિરુદ્ધ આ જે કાંઈ અધિકારી આપણી સાથે વાત કરી એ અધિકારીએ દસ હજાર રૂપિયાની પેનલ્ટી ચૂકવી છે. એજન્સીને નોટિસ આપીને દસ હજાર રૂપિયાની પેનલ્ટી આપી છે કે ભાઈ આ ચલાવી લેવામાં ન આવે. તો દક્ષેશભાઈ માવાણી, સુરત મહાનગરપાલિકા એટલે કે સુરતના પ્રથમ નાગરિક, અને જે કઈ અધિકારી જે આ વાત કરી આપણે અધિકારી સાથે, એમનો અધિકારીનો પણ ખૂબ ખૂબ આભાર કે આ પોઝિટિવ રીતે આપ સ્ટોરી અથવા તો જે કાંઈ ઘટના બની એમને ધ્યાને લઈ અને અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, વંદે માતરમ.